JAY SHREE RAM મિત્રોને ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે આઠ, આઠ જેવો વાગે એવું લાગતું નથી, એકદમ જ તે જુઓ તો ખરા અંધારું અંધારું લાગે છે, કારણ કે અત્યારે ફૂલ પવન અને ફૂલ કે તો ફૂલ વરસાદની એવું આગાહી લાગે છે, એટલા માટે અત્યારે ચડી ગયા છીએ આપણે ધાબા પર. તો જોઈ લો, ચલો આમ જુઓ પાછળ નરું બ્લેક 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 દેખાતું હશે. I hope તમને દેખાતું હશે કે નહીં, બ્લડના હિસાબે દેખાતું બી નહીં હોય તો કંઈ નહીં. હું અત્યારે તો ચડી ગયો છું ધાબા પર તમને આ આ વ્યૂ એન્જોય એન્જોય કરાવવા માટે. એકદમ નાયા ધોયા વગર ચડી ગયો છું. બાલ કપાવા કપાવા પર ટાઈમ મળતો નથી, તો કંઈ નહીં, જોઈ લો તમે, ખાલી ખાલી જોઈ લો. ચલો વ્યૂઝ આજનો આજનો તો બસ તમને આ બતાવવા માટે જ વ્લોગ આપણો બનાવ્યો છે, કારણ કે તમે બતાવો નહીં તો દિલને સુકૂન ના મળે ને, એટલા માટે તમને બતાવવા જ આ વ્લોગ બનાવ્યો હતો. તો કંઈ નહીં, અત્યારે તો વાગવા આવ્યા છે સાડા આઠ જેવું થયું છે, પણ તડકાનું નામો નિશાન નથી. તો કંઈ નહીં, તો ચલો હવે તો હું કરું ફ્રેશ બ્રેશ થઉં, પછી બપોરના કે સાંજના જઈશું કમ્પ્લીટ બ્લોગ લેવા. તો કંઈ નહીં, વીડિયો વીડિયો ગમ્યો હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ. JAY SHREE RAM, tata bye bye.